નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં કચ્છમાં શોકનો માહોલ. અંજાર તાલુકાના સત્તાપર ખાતે આવેલા ગોવર્ધન પર્વત ખાતે સચ્ચિદાનંદ મંદિરના પૂજ્ય શ્રી મહંત ત્રિકમદાસજી મહારાજ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનાને લઈને કચ્છમાં જુદી જુદી સેવાભાવી સંસ્થાઓ, મંડળો, રાજકીય પ્રતિનિધિઓએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અંજાર તાલુકાના સત્તાપર ખાતે આવેલા ગોવર્ધન પર્વત ખાતે મહંત ત્રિકમદાસજી મહારાજ તેમજ રસિકજનો દ્વારા બે મિનિટનું મૌન કરીને પ્રાર્થના કરવામાં આવી હતી. તેમજ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
નમસ્કાર. ગઈકાલે જે ઘટના ઘટી ગઈ, એટલે કે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ એ ક્રેશ થઈ ને એ ક્રેશ દરમિયાન લગભગ ત્રણેકસો જેવા જે માનવીઓ, જે લોકો હતા, એને મૃત્યુ થયું. એના માટે થઈ અને આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ઠાકોરજી એના પોતાના ચરણમાં વાસ આપે, ભગવાનના ચરણમાં, નિજ ચરણમાં વાસ આપે એટલે પ્રાર્થના કરી. અને જે કોઈ મેડિકલના જે વિદ્યાર્થીઓ હતા એ જે ઇન્જર્ડ થયા છે એ જલ્દીથી સ્વસ્થ બની જલ્દીથી સારા થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરી કે આ જે ઘટના હતી એક દુઃખદ ઘટના કહી શકાય. એમાં આપણે કહી શકીએ કે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબનું પણ દેહાંત થયું છે આ અકસ્માતમાં. તો ભગવાન એમને પણ પોતાના ચરણમાં વાસ આપે, એના પરિવારજનોને એક સાંત્વના આપી, એને ખૂબ જીવવાની સુખ આપે એ ભગવાન પાસે પ્રાર્થના. હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ આપી અને ભગવાન પાસે પ્રાર્થના કરી. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.